સો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. સો I hope કે તમે બધા મજામાં છો. અને આ રસ્તો છે જે Sansoli થી આ બાજુ નારાયણપુરા જાય છે અને ત્યાં જ આગળ એક કેનાલ આવેલી છે, મતલબ બંધ પડી છે ઘણા વર્ષોથી. એક આ બાજુથી આવે છે જૈનના મોડાથી. તો થોડા દ્રશ્ય બતાડો તમને. દેખાય છે પ્લાસ્ટિકના ક્વાર્ટર છે, કાચના છે. તો કહેવાનો એક જ મતલબ છે મારો કે જે પણ મિત્રો ડ્રિંક્સ કરે છે, દારૂ પીવે છે, બરાબર છે, I don't know, તમે પીવો જેટલું પીવો એટલું પીવો, એનાથી મને કે કોઈને ફરક નહીં પડવાનો. બટ આ વસ્તુ શા માટે તમે કરો છો એમ કે પીને જ્યાં ત્યાં વસ્તુ નાખી દેવું? મતલબ આપણને સ્વતંત્ર એટલા માટે મળી હતી એમ કે આ વસ્તુ આપણે કરીએ, આપણી પ્રકૃતિને બગાડવાનો પ્રયત્ન કરીએ, બરાબર? આપણી પ્રકૃતિને સાચવી તો ના શકીએ એમ, પણ આવો કચરો જ્યાં ત્યાં આપણે ફેલાઈએ તો કેટલું યોગ્ય છે? બીજા પણ તમને થોડા દ્રશ્ય બતાડો આગળ જઈને. જો આ શું હાલત કરી નાખી. મતલબ આખી કેનાલ પર તમે જેટલા બી જગ્યા પર જોશો ને તો તમને આ જ વસ્તુ દેખાશે, જ્યાં ત્યાં ક્વાર્ટર, કચરા, બરાબર છે. તો પીવો ના નહીં, પણ કચરો વ્યવસ્થિત જ્યાં છે અથવા તમારે ઘરે લઈ જાઓ, બરાબર. રિસાયકલ પણ થાય છે, લેવાવાળા પણ લોકો આવે છે, તો સ્ટોક કરો તમારા ઘરે અને પછી આલી દો એમને, બરાબર. તો પીવો છો તો પછી આ વસ્તુ પણ ધ્યાન રાખો. અને ઘણીવાર આપણે કહેતા હોય ને કે સરકાર શું કરે છે એમ, તો સરકાર ઘણું બધું કરે છે ભાઈ, ઘણા બધા રોડ રસ્તા બધું જ બનાવે છે એમ, પણ એને સાચવવાની જવાબદારી આપણી છે એમ, આપણી એક સાચા નાગરિક તરીકે એમ કે આ વસ્તુ આપણે ના કરીએ એમ, બરાબર. અને બીજાને પણ ના કરવા દઈએ એમ. તો આ વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખશું. અને સરકારને હું એટલું જ કહેવા માંગીશ કે ગુજરાતની અંદર જે દારૂ બંધ છે ને, પણ સૌથી વધારે દારૂ જો વેચાતો હોય, પીવાવાળા વ્યક્તિઓ હોય તો ગુજરાતની અંદર છે. તો સરકારને કે આ દારૂ બંધી છે એને ચાલુ કરી દો તો લોકો પીવાના પણ ઓછા કરી દે છે, બરાબર. શું કહેવું છે તમારું? કોમેન્ટમાં જ જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોની અંદર કોમેન્ટની અંદર જણાવજો તમારો મંતવ્ય કે આ વિડીયો ખોટો છે કે સાચો છે. મળીએ, જય માતાજી.